જય માતાજી મિત્રો, આજે જો અત્યારે હું આવ્યો છું વિડીયો બનાવવા. એટલે હમણાંથી હું વિડીયો નહીં બનાવતી, ત્રણ દાડાથી બંધ છે આપણે. એટલે કેમ કે મારા ફોન હમણાંથી બંધ થઈ જાય છે, તો કોક દાર ચાલુ થાય, કોક દાર બંધ થઈ જાય. એટલે ફોન હાવ બગડવા આવ્યો છે મારે. એટલે મારી પાસે અત્યારે ફોન તો નહીં, અરે છેલ્લે એક છે, બે હતા આમ તો, એક તો વેચી માર્યો છે, એને બે હજારમાં કોક હાલ દીધો છે, હાલે નક્કી છે. પણ અત્યારે મારી પાસે એક જ ચારે ફોન. એટલે અરે ફોન છે એટલે વધારે ચોટે છે અને ગરમ થાય છે વધારે. એટલે કાલે એના પર પાણી પડી હતું, ફોન પર પાણી આવી તો થોડોક રહી ગયો. એટલે અંદર પાણી કોંબામાં જીવ નહીં, આપણે જીવ હોય તો હાવ ફોન બગડી ગયો. એટલે હમણાંથી મારે વિડીયો બંધ છે ત્રણ દાડાથી, એટલે નહીં બનાવતો. કેમ કે વિડીયો મેલે જ મેલવાના લગ્નના આપણે, પણ પોસ્ટર આપણે બનાવતા નથી, બનાવતા નહીં આવડતું આપણે. એટલે કાલે જ તો મેળે, એટલે આચી ગામ કટા ઉનાવા ઉનાવા છે કાપા હન. એટલે કે મેળો હતો, કે વિડીયો વિડીયો ઉતારીને આપણે આવતા રહ્યા. એટલે વહરા ચાલુ હતો, એટલે કાલે વિડીયો નહીં મિલ્યો, એટલે લગ્નનો વિડીયો મિલ દીધો અમે. એટલે પોસ્ટર લગાવ્યું, એટલે મારું અને એક કલાકારનું છે, એ કલાકાર નહીં, ડીજે વાળી છોડી છે, એનું પોસ્ટર લગાવ્યું. મારે હજી એક વિડીયો હીરો નહીં હેડતો. બીજા કટકા વિડીયો મિલ્યા છે એ મેળાના, હીરા જબર હેડે હમણાંથી, એ સવારે જ મિલે. અને અરે વિડીયો અત્યારે મિલું, નક હોદનાર આવી જશે, લગભગ તો અત્યારે જ મિલ દઈશ. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો અંગે એક લાખ સબસ્ક્રાઈબર થઈ જાય. જો આપણે મહિનામાં જ આ જો હજાર જાર છે, આપણે મોટી મોટી થઈ ગઈ છે અત્યારે તો. પણ બેસવાનું તો નહીં આપણે પાસે, આપણે ફરતા છે. કાલે જે તો કટા પછી જ્યો પોને મેં, એટલે કાલે વિડીયો બંધ નતો મિલ્યો. પરમદી મેલી, પરમદી નતો મિલ્યો. ત્રણ દાડા બંધ છે મારા વિડીયો. અને આપણે તો યુટ્યુબ ચેનલમાં આપણે વિડીયો નહીં મિલતા, ઇન્સ્ટાગ્રામમાં મેલા કદી, એમાં લગ્નના બધા મિલે છે. અને બીજી આઈડી એમાં એ મારા અને એક પિક્ચરની આઈડી છે, એમાં છેલ્લા પાંચ છ ફોલોવર છે અને એકમાં ચાર એવા હશે. આપણે ફોલોવર વધારે નહીં. ઇન્સ્ટા ફેસબુકમાં એમાં એક લાખ ફોલોવર છે અને વોટ્સઅપમાં, આ વોટ્સઅપમાં ચાર, હા કે યુટ્યુબમાં છેલ્લા પાંચસો ત્રણસો સબસ્ક્રાઈબર છે. આ વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબર કરી દેના. રોજ વિડીયો અંગે એટલા સબસ્ક્રાઈબર થઈ જાય. જો આપણે મહિનામાં જ ખાલી.